હે ભગવાન, જો તો ખરી હંધી લાપસી સાફ કરી નાખી હો. ફાડા તો સાફ થઈ ગયા છે. હવે આજે લાપસી છે ને બનાવી તો પડશે.
હા,
સારું થયું તું આવી ગયો. જો હમણાં હું લાપસી બનાવવા જઈ, લાપસી બનાવીને આવું ને પછી તું લાપસી ખાઈ લેજે. આજે હું ઘરે નથી. હા,
કેમ ઘરે નથી એટલે?
અરે મારે જવાનું છે.
ક્યાં કાંઈ પ્રસંગ છે આમ?
કેમ પ્રસંગ બરસંગ કાંઈ નથી, મારે જવાનું છે તારી બેનના ઘરે.
તો પણ તમે તો મને ના પાડી હતી ને કે હવે હું બેનના ઘરે નહીં જાઉં, ખાલી પર્સ.
તે 2 મહિનાથી ક્યાં ગઈ છું?
અરે પણ મમ્મી થોડાક દી પછી જાયજો ને.
હું કામ થોડા દી પછી જાઉં? આ 2 મહિનાથી તો નથી ગઈ. મારી દીકરીના હાલચાલ નથી પૂછ્યા, કેવી હાલતમાં હશે ને કેમ જીવતી હશે ને શું કરતી હશે. મને તો બહુ દયા આવે મારી દીકરીની, પણ કાંઈ નહીં. જો હવે આટલા દિવસ તો રોકાણી, હવે નહીં રોકાવાય, હવે તો મારે જવું જ પડશે. એટલે હું જાઉં છું આજે તારી બેનના ઘરે. અને સાંભળ, ખાસ વાત એ કે મારે તારી બેનના ઘરે જઈને મહિલા દિવસ આવે છે ને એના માટે એક શુભેચ્છા ગિફ્ટ આપવાની છે, એની પણ વાત કરવાની છે. અને ખાસ વાત એ કે મહિલા દિવસને દિવસે મારે મારી દીકરીની હારે રહેવાનું છે, એટલા માટે હું તારી બેનના ઘરે જવાની છું.
મહિલા દિવસ હોય તો કઈ એની ઘરે ન જવાનું હોય.
આજે નથી મહિલા દિવસ, તો 1-2 દિવસ પછી આવે છે, પણ આજે જઈને મળી આવું ને તો મારી દીકરીને એમ થઈ જાય કે જો મમ્મી આવી ગયા, બિચારી મને કેટલી યાદ કરતી હશે. હે
મને તો એમ હતું કે મારા મમ્મી સુધરી ગયા, પણ
તે સુધરેલી જ હતી ને, હું બગડેલી ક્યારે હતી?
હા ત્યાં નહોતા જતા ને 2 મહિના નો ગયા ને એટલે મને એમ લાગ્યું કે નહીં હવે નહીં જાય.
આ 2 મહિના તો એટલે નહોતી ગઈ ને કે મારી દીકરીને થાય ને કે મારી મમ્મી મારા વગર કેટલા વિયોગમાં જીવતી હશે, એટલે નહોતી જતી. પણ હવે જઈશ, હવે જઈશ.
પણ હવે એ પારકી થાપણ કહેવાય, હવે એને છે ને એનું ઘર છે ને સંભાળવા દેવાય.
તે મેં ક્યાં એનું ઘર પકડીને આપણા ઘરે લઈ આવી છું? હું લઈ આવી છું? ખોટી છે ને જીદ ના કરીશ અશોક. જો તને કહી દીધું ને કે હું જવાની છું તારા બેનના ઘરે, એટલે જવાની છું.
નહીં મમ્મી, તમારે નથી જવાનું,
મહિલા દિવસ આવે છે કીધું ને, અને તું હાનો મને હુકમ આપવા વાળો કોણ છે? હું તો જઈશ જ.
હું એનો ભાઈ છું, તો હું તમને નહીં જવા દઉં.
હા તો હું જઈશ, તારાથી થાય ને એ કરી લેજે.
છો એનું આણું આવે, શ્રીમત આવે ને ત્યારે જાજો. તઈ તમારે જે એને દેવું હોય ને તઈ દઈ દેજો. પણ
અરે મહિલા દિવસને દિવસે મારે છે ને એને સોનાની વીંટી આપવી છે. આ રૂપિયા નથી, મેં કીધું તું ને, આ જે રૂપિયા હું લાવી છું એ બધા સંકટ સમયે એને કામ લાગશે. હવે આ મારી દીકરી માટે જ લાવી છું, તો દીકરીને કામ નહીં લાગે તો કોને લાગશે?
તો તમારા રૂપિયા હોય એનું કરાવીને આપો ને. આ સોરેલા રૂપિયા હું કામ આપો છો? અને અત્યારે તમે જાઓ છો ને તો મને તમારી ઉપર વિશ્વાસ નથી, તમે અત્યારે રૂપિયા સોરશો જ.
તે મને શું કીધું? હું ચોરંટી છું, હું ચોર છું? હા, મારી દીકરી માટે રૂપિયા લાવું છું ને એને ચોર ન કહેવાય, એને એમ કહેવાય કે મેં મારી દીકરીના ભલા માટે વિચાર્યું અને હું મારી દીકરીનું હંમેશા ભલું જ કરું છું, ક્યારેય ખોટું કર્યું જ નથી. હા,
હા, ખોટું નથી તો બધું શું છે? હે, મને જવાબ આપશો?
જવાબ શું આપવાનો?
અરે દુનિયામાં કઈ માં એવી હોય કે એની દીકરીના ઘરે જઈને ચોરી કરે? હા, તમને જરી કઈ શરમ નથી આવતી?
શરમ તો બધી મને બહુ આવે છે, પણ તું શરમની પૂંછડી પકડવાની બંધ કર. હું અત્યારે તારી બેનના ઘરે જવાની છું એ વાત કરી રહી છું. અને સાંભળ, હું છે ને આ ફાડા છે ને એની લાપસી બનાવીને જઈશ, તું આરામથી લાપસી ખાજે હો બેટા.
મમ્મી, એક વાત કહું, જ્યારે એના હાહુને ખબર પડશે ને ત્યારે હું થાય ને કાંઈ નક્કી નહીં, એટલે કહું છું.
હમ હમ
હવે
એના હાહુને હું કામ ખબર પડે? એને ખબર પાડવા વાળું છે કોણ? હા, આમ ચપટી ચપટી કરીને 20-25 હજાર રૂપિયા લઈ આવી, ખબર પડી ન પડી ને તો પછી શું ખબર પડવાની?
અરે તમારે એટલા રૂપિયાની જરૂર હતી અને બેનને જ આપવાના હતા, તો મને કીધું હોત ને તો હું તમને આપત પૈસા.
ના હો, કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. આણું લાવીશું ત્યારે આપણે એને દેવા પડશે ને, ત્યારે આપણા જ રૂપિયા આવશે ને. તો અત્યારે ભલે ને હું એના રૂપિયા એને આપતી હોઉં, તને શું વાંધો છે? પણ બધી જ વાતની પળોજર તને છે. ના પાડી છે છતાંય બધી વાતમાં તારે વચ્ચે બોલવાનું છે. ડબકા તો પૂરવા જ હોય.
સો ખોટું થતું હશે ને તો હું બોલે જ.
ખોટું થાય કે સાચું, હો વાતની એક વાત. લાપસી ખાવી છે કે તારું આ ડાચું તોડું? હવે નાનપણમાં બહુ માર ખાધો છે, ભૂલી ગયો છે?
હા, પણ આજે મારો ને મારો, પણ તમે જે આ ખોટી વાત કરો છો ને એ હું નહીં ચલાવું.
ખોટી ને સાચી કેવા વાળો તું કોણ? લે આ પકડ, પકડ, અંદર મૂક, મૂક.
તમે ન જાઓ તો વધારે સારું.
હું જઈશ, કીધું ને, હું જઈશ એટલે જઈશ.
એટલે વાત એવી છે કે જો આ આપણા ઘરમાં થતા રોજના ઝઘડા બંધ કરવા હોય ને તો એક જ વસ્તુ કરવી પડશે. સમજાવું સમજાવું.
શું કરવાનું છે?
આ તારા મમ્મી હવે પછી આપણા ઘરે આવે ને એટલે એને કહી દેજે, ખાસમ ખાસ એક વાત કહેવાની છે કે એ બાકી બધી વસ્તુ કરે તો વાંધો નથી, મમ્મીના રૂમમાં ન જાય. મમ્મીના રૂમમાં જવાની પરમિશન એને ન મળવી જોઈએ, બસ. અને એ તારે કરવું છે.
શું કામ? મારા મમ્મી શું કામ મમ્મીના રૂમમાં ના જાય?
એ બધું મૂકને, તું એટલું નહીં કહી શકે?
નહીં, પેલા કારણ આપો ને મને કે હું મારા મમ્મીને શું કામ એવું કહું?
તને ખબર છે ને કે મમ્મીના રૂમમાંથી હમણાં હમણાં રૂપિયાની ચોરી થઈ છે.
તો એને ને મારા મમ્મીને શું લેવા દેવા છે? અરે તમારી બેન ચોરી કરીને ગઈ, એમાં તમે મારા મમ્મીને શું કામ વચ્ચે લાવો છો?
એક મિનિટ, બેને ચોરી કરીને એ ખાલી આપણને એવું લાગે છે કે બેને ચોરી કરી છે, હકીકતમાં શું થયું છે એ તો ખબર જ નથી. પણ મમ્મીને શંકા તમારા મમ્મી ઉપર છે.
તો એ મમ્મીનો પ્રોબ્લેમ છે ને, મમ્મીને જોવાનું. ચોરી કોઈ બીજા કરે અને આરોપ મારા મમ્મી ઉપર નાખવાનો. મારા મમ્મીને મન ફાવે ને એમ કરશે.
શા માટે ઝઘડો થાય એવું કરે છે? તો એક તારા મમ્મીને આટલું મનાવી નહીં શકે? અને એના રૂમમાં જવાની પરમિશન જ લેવાની છે કે એના રૂમમાં નથી જવાનું, બીજું બધી ક્યાં વાત છે?
નહીં. ચાલો માની લો કે હું મમ્મીને કંઈ પણ દઉં, પણ મમ્મી મને પૂછશે ને કે એવું શું કામ, તો શું જવાબ આપીશ? એ ન માનીએ તો?
જો પહેલાં તો તારી રીતે કહેવાની કોશિશ કરજે કે રૂમમાં ના જાય, પછી ના માને તો પછી એને ચોખવટ કરી દેજે કે હમણાં.
કે બેને ચોરી કરી છે.
અરે બેનનું નામ નથી દેવાનું. જો હું તને શું કહું છું, તારે એને ચોખવટ એવી કરવાની છે કે હમણાં અમારા ઘરમાં રૂપિયાની ચોરી થઈ હતી અને મમ્મીને શંકા મમ્મી ઉપર છે.
અને તમને શું લાગે છે કે મમ્મીને હું એવું કહીશ અને મમ્મી ચૂપ રહેશે એમ? ભડથું બનાવી નાખશે તમારા બધાયનું.
અરે તું શાંતિથી મનાવી શકીશ એટલે કહું છું કે તું આ વાત કરી દેજે. આમાં બે વસ્તુ થશે, એક તો આપણા ઘરની આબરૂ પણ સચવાઈ જશે અને મમ્મીને પણ એમ થશે કે ભાઈ શંકા કરે છે તો ચાલો ઝઘડો ન થાય એના માટે નહીં જાવ રૂમમાં. આમાં હેતલબેનની નામે નહીં આવે, બધું થઈ જશે.
વાહ, હા સારું કહેવાય નહીં? કરે કોઈ ભરે કોઈ, ચોરી કોઈ બીજા કરે અને મારા મમ્મીને રોકટોક કરવાની.
ઓ મેડમ, હું તમારી બધી વાત માની લઉં છું, એનો મતલબ એવો નહીં કે તમે ગમે તે કહી દો. એટલે તારું કહેવાનો મતલબ એવો થાય છે કે હેતલે ચોરી કરી છે એમ ને?
એણે જ કરી છે ને, બીજું કોણ ચોરી કરવાનું? એને જ તે પૈસાની જરૂર છે, બીજા કોને જરૂર હોય?
આવી રીતે સીધે સીધો એના ઉપર આરોપ ન લગાવાય, બરાબર છે?
તો આડો આરોપ નાખું, હેતલ બેને જ ચોરી કરી છે બસ.
નથી તને ખબર કે નથી મને ખબર, હજી ક્લિયર નથી થયું કે ઘરમાંથી એ ચોરાયેલા પૈસા ગયા ક્યાં, ચોરી કોણે કરી. એટલે છે ને આપણે એ બધું છોડી અને ઝઘડો ન થાય એના માટેનું આપણે કંઈક વિચારીએ.
નથી મેં ચોરી કરી કે નથી મારા મમ્મીએ ચોરી કરી. બાકી તમે કરી હોય, તમારી બેને કરી હોય, તમારા મમ્મીએ કરી હોય, એવું બની શકે ને કે તમારા મમ્મી હાથે પૈસા લઈ લીધા હોય અને મારા મમ્મી ઘરે ના આવે એને રોકવા માટે આવું બધું કર્યું હોય. હા,
બાપા બહુ અઘરી છે ભાઈ, તું સમજાવી શકીશ કે નહીં?
ટ્રાય કરીશ, મારા મમ્મી સમજે તો ઠીક છે, બાકી હું કોઈને ના નહીં પાડું કે અહીંયા ના જતા ત્યાં ના જતા, જ્યારે મન ફાવે ત્યાં જાય.
સારું, ટ્રાય કરજે બાપા, ટ્રાય કરજે બસ.
હા, અને તમારી બેનને કહી દેજો કે આ ચોરના ચોરના પેટના છે ને નાટકો ન કરે, જરૂર હોય ને તો પૈસા માગી લેવાય. ચોરી
સરખી રીતના વાત કર, મારી બેન છે.
હા તો તમારી બેન છે પણ ચોરની છે, ચોરની.
નક્કી નથી થયું, કેટલી વાર તને કીધું, ક્લિયર થયું છે કે એણે ચોરી કર્યા છે? આમાં એવું બની શકે આ મમ્મીએ આડાઅવળા મૂકી દીધા હશે અને ચોરી થઈ ગયા, ચોરી થઈ ગયા મંડાણા છે.
તો તમારા મમ્મીનો પ્રશ્ન છે ને, આ તમારા મમ્મીમાં જ બુદ્ધિ નથી. ત્યારે જો ત્યારે. હાલો હવે આમ શાક લેવા જવાનું.
ઘણા વખત પછી ઘરમાં આવ્યા છો
હમ.
તો ઘરમાં ધ્યાન અપાય ને કે તમે નહોતા ને તો કેટલું કામ થઈ ગયું છે ઘરમાં.
મને છે ને બધી વાત કરી છે,
તોય ધ્યાન તો નહીં જ આપે ને.
પણ જો
ઘરમાં આટલું બધું થઈ ગયું તોય ધ્યાન નહીં આપે.
તારું એમ કહેવાનું છે કે વેવાણ આ ઘરમાંથી રૂપિયા ચોરે છે, એમ જ કહેવાનું છે ને તારું તો?
મેં ક્યાં કીધું કે વેવાણ આ ઘરમાંથી રૂપિયા ચોરે છે, પણ રૂપિયાની ચોરી થઈ છે એ પાક્કી વાત છે. નહીતર આજ દિન સુધી કોઈ દિવસ ઘરમાંથી રૂપિયા ગયા છે? પ્રેમથી મેં દેવલાને પૂછ્યું, આ દામિની વહુને પૂછ્યું, પણ કોઈએ મને પ્રેમથી જવાબ નથી આપ્યો.
અરે તો કોઈક બહારનું આવીને ચોરી ગયો હશે.
બહારનો કોણ આવે ઘરમાં? કોણ આવે ઘરમાં? અને કોઈની પરમિશન છે કે છેક મારા રૂમ સુધી જાય?
અરે ચોરી કરવાવાળા તો ગમે ત્યાંથી મોકો ગોતતા હોય, સમજ્યા? એ કે તમે બધા એ હો અને તમને કાંઈ પૂછીને ન આવે કે જો હું આવું છું હો અને ચોરી કરું છું, એમ ન કે તમને ખબર ન હોય અને ચોરી કરીને વયા જાય.
તમે ડોસી શાસ્ત્ર તો સાંભળ્યું હશે ને?
હા, કયું?
ઈ જ કે ચોરી થયેલી લક્ષ્મી જે દિવસે ઘરમાંથી જાય ને તો જાવક ચાલુ થઈ જાય ઘરમાં, આવક બંધ થઈ જાય.
હા તો હવે સેમ 10-15 હજારનો પ્રશ્ન ને તો 10-15 હજારમાં કાંઈ પોલીસ કેસ તો કરાતો નથી. હવે ગયા એ ગયા, ભૂલી જવાનું, બીજું શું થાય? હવે ધ્યાન રાખવાનું બીજી વાર.
આ એક વખત નહીં, ઘણી વખત ગયા ને એવું મને શંકા જાય છે.
તો શંકા તને કોની ઉપર જાય છે? અને તો તારે પોલીસ કેસ કરવો જોઈએ ને, મેં ક્યાં ના પાડી હતી? લે
પણ ચોરી પકડાય તો ને. મને તો એવું લાગે છે કે હવે આ ઘરમાં છે ને સીસીટીવી કેમેરા મૂકી દો ઈ ને મારી રૂમમાં જ, એટલે ખબર પડે કે મારી રૂમમાં જે રૂપિયા લઈ જાય છે કોણ મુદ્દે. કેમ કે પૈસાનો વ્યવહાર તો હું જ કરું છું, દેવલો બધા રૂપિયા મને આપી દે છે, એટલે મારે જોવાનું ને. એટલે મારા રૂમમાં તમે છે ને કેમેરો મુકાઈ દો.
હા તે પણ તાળું મારી રાખતી હોય તો સાવી હું કામ તું જાય ત્યાં મૂકી દેશો?
ઘરમાં ને ઘરમાં રહેવું, કોઈ બહારનું વ્યક્તિ આવે નહીં તો તાળું મારવાનો મતલબ શું છે? આ કાલ ઉઠીને વહુ કે દીકરી કે તમે ભગોડા જ કરવાના છો ને કે એવો તો હું મોટો ડલ્લો હતો રૂમમાં કે તાળા મારીને રાખે છે.
તું એક કામ કરે, આ સમસ્યાનો તો ત્યારે જ ઉકેલ આવશે. તું આ કોઈ રૂપિયા જ રાખવાનું બંધ કરી દે હાવ.
હું તો વેવાણ આવશે ને તો ખુલાસો કરીશ આ વાતનો કે મારા રૂપિયા ગયા છે ક્યાં. જો તમારે જરૂર હતી તો મને કહીને લેવા જોઈને, આ તમારી દીકરી પાસેથી ડાયરેક્ટ હુકમ લઈ લીધા. મને તો લાગે છે કે આ દામિની જેટલી મારી પર વરસતી હતી ને તો કદાચ એણે જ રૂપિયા એની મમ્મીને આપ્યા છે.
એવું ન કહેવાય, આપણને કાંઈ ખબર નથી અને દામિનીનું કોઈ એવું વર્તન નથી કે આપણને ડાઉટ જાય.
તો જાય જ ને. મેં પ્રેમથી પૂછ્યું તું જેથી રૂપિયા ગયા ને તેથી, કે દામિની વહુ તમે રૂપિયા મારા જોયા છે, તો તરત એને આપણી હેતલ દીકરી પર આરોપ નાખી દીધો. હવે તમે મને એમ કહો કે નહોતા લીધા તો ના પાડી દેવી જોઈએ, તો પછી આ દીકરી ઉપર આરોપ નાખવાની જરૂર શું છે?
ને તું આવી વાત કરીને તો દામિનીને એમ લાગશે મારું અપમાન કર્યું છે, અને ઓલી એની મમ્મીને એમ થાય જો મારી દીકરી ઉપર ખોટે ખોટો આરોપ નાખે છે, એટલે એ છે ને એની દીકરી લઈને વહી જાય અને દેવેન છે ને આપણો એકલો રહી જાય અને સોસાયટીમાં અને સમાજમાં છે ને નાક કપાઈ અહીંથી વહી જાય ને તો.
તો ભલે ને વહી જાય, મારા દીકરા શ્રી દેવેનનું છે ને બીજે ગોઠવી દઈશ. હવે એની કતે હારી લઈ આવીશ, એને ખબર પડે કે મારી કતે હારી લઈ આવ્યા છે.
અરે 15-20 હજાર રૂપિયામાં આપણે એવા એવા નો કામ કરવાના, કાંઈ દીકરાના લગ્ન તૂટે એવું કરવાનું હોય 15-20 હજાર રૂપિયા?
તમે કહો છો કે વધારે બોલીશ ને તો દામિની વહુને એની મમ્મી લઈ જાય, તો ભલે ને લઈ જાતી, મારે બલા ટળે.
અરે હું તો એમ કહું છું કે તું એ વાતને શું કામ ઉખેડશો? વાત ઉખેડવાની જ નહીં, એટલે ક્યાં થાય ભાઈ સ્ટોરી થઈ છે, હવે આમાં ધ્યાન રાખજો. બીજું હું જેણે ચોરી કરી છે એનું ક્યારેય સારું નહીં થાય એવા સાપ આપવાના તને, જેની ઉપર ડાઉટ હોય ને એની ભાળતા.
આ કળિયુગમાં શ્રાપ નામની વસ્તુ ભૂલી જાઓ, સતયુગમાં હતું બધું. અને આમાંય શ્રાપ આપવાથી કોઈનું ખરાબ થતું નથી, સમજે?
અને આપણને ખબર હોય કે આણે ચોરી કરી છે તો આપણે એને કડક શબ્દોમાં કઈ હોતે ને કહેવી. હવે આપણને જ ખબર નથી કોણ લઈ ગયું છે રૂપિયા, તો આપણે કોને કહેવું?
પણ હું એમ જ કહું છું કે આપણા ઘરમાં મુદ્દે આવે છે કોણ? હેતલ આવે છે. હેતલ તો કોઈ દિવસ મારી રૂમમાં આમથી આમ વસ્તુ નથી કરી.
એ ન કરે. અને એ આપણી દીકરી છે, જોતા હોય તો એ માગી ન લે, ઘરમાં ને ઘરમાં થોડી એવી પૂછ્યા વગર લે રૂપિયા.
તો હેતલનું એવું જ કહેવું છે. હું ગઈ હતી એના ઘરે કેવા હાટું પૂછવા માટે, પણ એણે કીધું કે મેં નથી લીધા. તો દામિની વહુએ એમ કીધું હતું એ વખતે કે તમારા જમાઈ હોતે ન હોય, કેમ કે કામ ચોર છે. હવે આપણા જમાઈને જેટલી આવક છે ને એટલી તેની મમ્મીને નહીં હોય.
હવે છે ને આ વાત છે ને તું આયા જ પડતી મૂકીને 15-20 હજાર રૂપિયાની મૂળ પ્રશ્ન છે ને, હવે એ ક્યાં બહુ મોટી રકમ છે, હાથે કરીને હું કામ આપણે ઘરમાં આગ લગાડવી જોઈએ?
એ તો આવે ને પછી બધી વાત. આ તો મારે તમને કહેવાની ફરજ હતી, તમે આવ્યા ને ઘણા દિવસ એટલે બરાબર. અને આ વાતનો ખુલાસો થઈને રહે.
ના ના, એવો ખુલાસો ન કરાય.
હવે છે ને શું કરતા હતા તમે કાર્ય એ કરો. ફાઇલ જો ફાઇલ. વેવાણ આવી ગયા એમ ને?
તો દેખાતું નથી? આંખો આપી છે કે કોળીઓ? આવી ગઈ મારી દીકરીને મળવા, એમાં પૂછવાનું હોય? આવી ગયા તમે?
આંટી, ક્યારેક તો સીધા મોઢે બોલી લેવાય હો.
સીધા મોડે જ બોલી છું. તારા મમ્મીએ જે રીતે જવાબ પૂછ્યો એ પ્રમાણે જવાબ આપી રહી છું.
સવાલ સવાલ
હા હા, ઈ જ હવે સવાલ પૂછ્યો ને જવાબ આપ્યો. બાકી તમારા સવાલમાં કઈ દમ ન હોય, તમે ન પૂછો ને તોય ચાલે. હો?
આ તો પૂછવાની ફરજ છે ને. તમને એમ નથી થતું કે તમારે આ મહિલા દિવસના દિવસે કંઈક તમારી દીકરીને.
હું એ જ કહેવાની હતી, મહિલા દિવસ આવી રહ્યો છે, તમે તમારી દીકરીને શું આપવાના છે?
હા,
હું તો મારી દીકરીને આપવાની છું એ તમને પછી કહી દઈશ, તમે તમારી દીકરીનું કરો.
મેં મારી દીકરીને જેટલું આપ્યું છે ને એટલું તો તમે પણ કરિયાવરમાં નથી આપ્યું.
હા હા
કા બેટા હેતલ?
દીકરીને આપ્યું છે, વહુને અપાય ને ખુલ્લા હાથે તો.
મમ્મી.
ખુલ્લા હાથે મેં મારી વહુને ઘણું આપ્યું છે.
હમ.
હા
ખબર છે કેટલું આપ્યું છે. આમ તો કહો છો કે દીકરીને 15 તોલા સોનું આપ્યું ને મારી દીકરીને 10 તોલા, આ ખુલ્લા હાથે કહેવાય?
મમ્મી, જવા દ્યો ને, શું કામ વાતને આગળ વધારો છો? આપણે એમ પણ આ વિશે છે ને કઈ વાત નથી કરવી, જવા દ્યો.
મારે તો કોઈ ચર્ચા કરવી જ નથી, પણ તારા સાસુએ કીધું છે તો કહી દઉં. મહિલા દિવસ આવે છે, મારી દીકરી પરણીને સાસરે આવી છે ને એનો તો સાસરીમાં મહિલા દિવસ છે.
હા, બરાબર છે.
તો 20,000ની સોનાની વીંટી બનાવડાવી છે.
20,000ની શું કામ બનાવી વેવાણ? હા, 50,000ની બનાવો ને, કેમ કે જેના ઘરમાંથી રૂપિયા લઈ જાઓ છો એના માટે જ જો બનાવવાની હોય તો પછી તમે 70 કે 80 હજારની બનાવો ને તોય તે ઓછી પડે.
હા
ઓ, એક minute, what do you mean by that? હા, તમે કહેવા શું માંગો છો મારા મમ્મીને?
એ જ કે તારી મમ્મી અમારા ઘરમાંથી રૂપિયા ચોરી કરી કરીને ભેગા કર્યા અને મહિલા દિવસના દિવસે, એટલે કે મહિલા દિનના દિવસે તારી મમ્મી 20,000 રૂપિયાની વીંટી કરાવવાની આ જાહેર કરી દીધું છે.
અને એ વીંટી ચોરીના પૈસાની? મમ્મી, હા, ખુદના પૈસાની વીંટી કરાવવાની હિંમત ના હોય ને તો કોકના ઘરમાંથી ચોરી કરાવીને ના આપે.
આ દેવેન ક્યાં છે?
બેટા,
મને ખબર જ હતી કે આ વાત થશે જ. એમણે મેં કીધું હતું કે તમે છે ને આ વાતને ત્યાં પૂરી કરી દેજો. હા, તમે મારી મમ્મી ઉપર ચોરીનો આરોપ નાખો છો ને?
અરે ચોરીનો આરોપ ક્યાં નાખ્યો છે? જો આવી વાત કરી અને તારા મમ્મી શાંત બેઠા છે તો એનો મતલબ કાંઈક તો થતો હશે ને બેટા.
મેં કાંઈ ચોરી નથી કરી અને આ ખોટી ખોટે આરોપ નહીં નાખો. એમ કોને કે તમારામાં રૂપિયા સાચવવાની ત્રેવડ નથી, આ તમારી દીકરી જ ચોરી જતી હશે. આ આવી આવીને તમારી જ દીકરી તમારા ઘરમાં ચોરી કરીને જતી હશે, તમને શું ખબર? કોકના પર આરોપ નાખતા તો બહુ સારી રીતે આવડે છે,
હા મમ્મી,
વેવાણ બંધ કરો હવે.
પોતાની દીકરી પર આવડ્યું?
મારા ઘરમાં આવીને આટલું જોરમાંથી બોલવાની કોઈ જરૂર નથી. સ્વીકારી લ્યો ને કે તમારા ઘરે જ્યારે પણ આવતી હતી ત્યારે તમારા રૂમમાંથી રૂપિયા લઈ લેતી હતી. શું કામ સ્વીકારતા નથી?
નથી લીધા.
શું કામ હું તમારા રૂમમાંથી શું કામ રૂપિયા ચોરું? અરે તમારા ઘરે એટલી બધી તો કઈ જાહો જલાલી છે કે મારે રૂપિયા ચોરવા પડે?
જાહો જલાલી ન હોય ને તો કાંઈ નહીં, પણ થોડા ઘણા રૂપિયા બંડલ પડ્યા હોય ને તમે ગણતરીમાં ન લેતા હોય, પણ એટલી તો ખબર હોય કે આટલા રૂપિયા ઘરમાંથી ગયા છે.
મમ્મી, જવા દો.
હા.
મેં પણ હવે નક્કી કરી લીધું છે, મારે છે ને આવા ઘરમાં રહેવું જ નથી જ્યાં મારા મમ્મીનું કઈ માન સન્માન ના હોય. તમને ચોર કહે છે. હું છે ને અત્યારે તમારી સાથે આવું છું, આપણે બંને આ ઘર મૂકીને જતા રહીએ.
હા ચાલ બેટા.
ક્યાંય જવાની જરૂર નથી.
હા,
તું અહીંયા?
હા, હું અહીંયા.
બેટા અશોક, તું આટલો ગુસ્સામાં ને આવી રીતના વર્તન કરે છે?
સારું થયું ભાઈ તું આવી ગયો ને. હવે હું આ ઘરમાં નથી રે ભાઈ, આપણે બધા આ ઘરમાંથી જતા રહીએ.
હા, હવે તારી બેનને આ ઘરમાં રાખવી જ નથી. જે ઘરમાં મારી દીકરીની ઇજ્જત ન હોય, જેનું માન સન્માન ન જળવાતું હોય, ત્યાં મારે મારી દીકરીને રાખવી જ નથી. રાખજો તમારી દીકરીને કોખમાં બેસાડીને.
ક્યાંથી રે? ચોરી પકડાઈ ગઈ છે એટલે હવે તો આ ઘરમાં એને આંખ મિલાવતાય શરમ આવશે નહીં ભાભી?
બેટા હેતલ, આપણે ક્યાં વેવાણ ઉપર આરોપ નાખ્યો છે? આપણે તો અંધારામાં તીર માર્યું છે ને બેટા. હવે નથી લીધું તો નથી લીધું, કાંઈ વાંધો નહીં વેવાણ, પણ તમે તમારી દીકરીને લઈ જાઓ ને તોય વાંધો નહીં.
લીધું છે. હા,
લીધું છે?
શું બોલે છે આ?
હા બેન, તારા સાસુ અને તારી નણંદ બંને હાસા છે. એ જે પણ કાંઈ બોલે છે ને એ બધું સત્ય જ છે.
એટલે
ભાન છે તને? ગમે તે બોલે છે. તને અહીંયા આવવા માટે કોણે કહ્યું હતું? અરે તું આપણા મમ્મી ઉપર ચોરીનો આરોપ નાખે છે કે મમ્મીએ ચોરી કરી છે?
અત્યાર સુધી હું એટલે જ આ ઘરે નહોતો આવતો. મને શરમ આવતી હતી કે મારે કઈ રીતે એ ઘરમાં પગ મૂકવો, જે ઘરમાં પોતાની દીકરી છે સત્તા ચોરી કરે છે.
મમ્મી, હા ભાઈ શું બોલે છે? તમે કહેશો? અને કઈ કહેતા કેમ નથી તમે?
એ કઈ નહીં બોલી શકે અત્યારે. મેં ઘણા સમજાવ્યા, પણ બેન, આ તારા ઘરમાંથી તારા સાસુના જે રૂપિયા ચોરી થતા હતા ને એ બીજું કોઈ નહીં પણ આપણી આ માં છે ને એ જ ચોરી કરીને આપણા ઘરે બધા ભેગા કરતી હતી.
બને જ નહીં. મમ્મી, તમે કેમ કઈ બોલતા નથી? કહી દો કે આ તમે નથી કર્યું. મમ્મી!
હા, નહીં બોલે એ કઈ. અને બેન, એ પણ પૈસા છે ને એની વસ્તુ લઈને તને આપશે અહીંયા.
હા, અને ચોર થોડી ના બોલે કે મેં ચોરી કરી છે.
મૂંગી રે ને બેટા, વેવાણને બોલવા દે આપણા. તો વેવાણ, આ તમારો દીકરો જે બોલી રહ્યો છે એ વાત સાચી છે? સાચી છે? ક્લિયર બોલો, એવું કઈ બોલવાની જરૂર નથી ને? બોલો ને, કેમ થોથરાવ છો બોલતા?
બોલો ને મમ્મી.
હા, સાચી છે.
જોયું હો, અંધારામાં તીર માર્યું તું મેં, સાચું પડ્યું. કેમ કે અમારા ઘરમાં એમના સિવાય કોઈ આવતું જ નથી વધારે.
જો દામિની બેટા, હું જ્યારે જ્યારે તારા ઘરે આવી 2-5 2-5 હજાર રૂપિયાની ચોરી કરતી અને એ રૂપિયા તારા માટે, એટલે કે એની વસ્તુ તને જ લઈ દેવાની હતી, તારા સંકટ સમયમાં કામ લાગે ને એટલા માટે.
એકે વાર વિચાર્યું નહીં કે મારા ઘરે ખબર પડશે તું આ ઘરમાં કેવી રીતે રહીશ, બધાના આંખોમાં આંખો મેળવીને કેવી રીતે વાત કરીશ? જરાય વિચાર ના આવ્યો.
ઘણી વાર સમજાવ્યા મેં, પણ એણે મારી વાત તો કાને લીધી જ નહીં.
વેવાણ, ચોરી તમારા જીવ માટે કરો કે બીજાના જીવ માટે? કર્મો તો તમે કર્યા જ છે ને ચોરીના. એ કોઈના માટે ભલે કર્મો કર્યા હોય, પણ ભોગવવા તો તમારે જ પડશે.
ભાઈ, આમને અહીંયાથી લઈને જા.
દામિની, દામિની,
મારો આમની સાથે કોઈ સંબંધ નથી. કહેવાય છે કે દીકરીના ઘરનું પાણી ના પીવાય, અને તમે એ જ દીકરીના ઘરમાં ચોરી કરતા હતા કે પાછળ એવો સમય આવે તો એને પાછું આપી શકો. કેવી કેવી વિચારધારણા છે તમારી. આજ પછી તમે મારા ઘરે નહીં આવતા.
દામિની
તમારો અને મારો કોઈ સંબંધ નથી.
બેટા, માફ કર.
ભલે જે કર્યું એ મારા માટે કર્યું, પણ કરી તો ચોરી છે ને. અરે, આ બધાની સામે હું ઝઘડતી રહી કે મારા મમ્મી એવું કરે જ નહીં.
દામિની,
કેટલું બોલી નહીં, મેં મારા સાસુનું સાચું માન્યું અને હેતલબેન એમના ઉપર આરોપ નાખતી રહી કે એમણે ચોરી કરી છે. આખું ઘર માથે લીધું હતું તમારા માટે. અમને લઈને અત્યારે જ અહીંયાથી જા.
દામિની, દામિની.
હાલો મમ્મી.